સમાચારમાં આગળ વાત કરીએ ગીર સોમનાથની, તો તાલાલા શહેરમાં રાત્રિના સમયે બબાલની ઘટના સામે આવી છે. તાલાલા પોલીસમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા યાસીન શાહ નામના પોલીસ કર્મચારી પર હુમલો થયો હોવાનું સામે આવ્યું છે. જોકે આ સમગ્ર મામલો પોલીસ કામગીરી સંબંધિત નહીં પરંતુ વ્યક્તિગત હોવાનું માનવામાં આવી રહ્યું છે. યાસીન શાહના જણાવ્યા મુજબ તેઓ રાત્રિના સમયે પરિવાર સાથે બજારમાં પાઉંભાજીની દુકાને હાજર હતા, ત્યારે ઉદય કોડિયાતર નામના વ્યક્તિએ તેમના પર હુમલો કર્યો હતો. આ હુમલાનું કારણ સરકારી જમીન પર થયેલા દબાણ બાબતે અન્ય લોકોએ કરેલી ફરિયાદને લઈને તેમને સમર્થન આપ્યું હોવાની આશંકા દર્શાવવામાં આવી રહી છે. બીજી તરફ ઉદય કોડિયાતર ભાજપનો કાર્યકર્તા હોવાનું ચર્ચાઈ રહ્યું છે અને તે પણ હોસ્પિટલમાં દાખલ હોવાનું જાણવા મળ્યું છે. હાલ તો સમગ્ર મામલે તાલાલા પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે અને તપાસ ચાલુ કરી છે.
પરિચય ને આખી જે બનાવ બન્યો, કેટલા વાગે બન્યો, શું બનાવ હતો, બધું બોલી જાઓ.
મારું નામ યાસીન શાહ હિદાયત શાહ શાહમદાર. હું તાલાળા પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવું છું. આજરોજ સાંજના સાત વાગીને પાંત્રીસ મિનિટે હું મારા પત્ની અને મારા બાળક સાથે તાલાળા શ્રીનાથજી પાઉંભાજી આવેલ છે ત્યાં પાઉંભાજી લેવા માટે ગયેલા હતા અને અમે પાઉંભાજીનો ઓર્ડર દઈ અને ઓર્ડર તૈયાર થઈને વેટિંગ કરતા હતા. આ દરમિયાન ઉદય કોડિયાતર ત્યાંથી નીકળ્યો, એને મને જોયો, આગળ ગયો અને મને જોઈને આગળથી પાછી ગાડી વાળી અને મારી પાસે હું જ્યાં ઊભો હતો ત્યાં આવી અને મને ભૂંડી ગાળો દીધી અને ગાળો દેવાની ના પાડતા પ્લાસ્ટિકની ખુરશીથી માર માર્યો, આડેધડ માર મારેલ, મારા ચશ્મા તોડી નાખ્યા, મોબાઈલ તોડી નાખ્યો, મારા ખિસ્સામાંથી અગિયાર હજાર હજાર રૂપિયા.
એ કોણ છે, શા માટે ગાળો આપી?
એ અમારે હું જે સોસાયટીમાં મારી પત્નીના નામ મકાન આવેલું છે એની પાછળ આ ઉદય કોડિયાતર અને એના મળતિયાઓએ સરકારી જમીન ઉપર કબજો કર્યો અને એની અંદર અરજી અહેવાલ થયેલા. એટલે હું આ સોસાયટીમાં રહ્યો એટલે અહીંયા એવું થયું કે જાણે આ અરજી અહેવાલમાં હું સાથ સહકાર આપતો હોય આ લોકોને, એવું માની લઈ અને મારી રેકી કરીને મારી ઉપર હુમલો કર્યો છે.
આની પહેલા આવો કોઈ હુમલો થયેલો કે એની સાથે કોઈ ખાસ દુશ્મની તમારી પર્સનલ કે?
નહીં, એની સાથે એવી કોઈ અમારે ખાસ દુશ્મની છે નહીં. અમારે નોકરી જેવી છે, એ માટે ટાઈમ ક્યાં હોય તમે એની હારે દુશ્મની કરવાની. ચોવીસ કલાક તો નોકરી કરીએ, અમારી ફેમિલી એકલી ઘરે હોય અને તું પોલીસ છે તો હું કર લઈને એવા બધી શબ્દો ઉચ્ચારીને અમારી ઉપર આ હુમલો કરેલો છે.
કેટલા લોકો હતા?
રોજ હતો, એ મોટરસાયકલ લઈને આવ્યો હતો.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા